તાલુકાના વિદ્યાર્થીઓને સિંગવડ ઝાલોદ સંતરામપુર સહિત અભ્યાસ કરવા મજબૂર તાત્કાલિક કોલેજ ની જમીન ફાળવણી બાંધકામ થાય તે માટે આદિવાસી પરિવાર દ્વારા ઉગ્રમાં સંજેલી તાલુકો સત્તાવન જેટલા ગામો ધરાવતો આદિવાસી બહુમૂલ્ય ધરાવતો તાલુકો છે સંજલી તાલુકો લેવલે સરકારી કોલેજના ભાવના કારણે વિદ્યાર્થીઓ દાહોદ સિંગવડ ઝાલોદ સંતરામપુર સહિત દૂર દૂર સુધી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા જેથી વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે સંજેલી તાલુકામાં હાલમાં જ નવીન સરકારી કોલેજ અને વાણિજ્ય કોલેજની મંજૂરી મળી છે તો વહેલી તકે જમીન ફાળવણી કરવામાં આવે અને તાત્કાલિક બાંધકામ કરવામાં આવે જેવી આદિવાસી પરિવાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કુણાલ ડામોરને આવેદન આપી માંગ કરવામાં આવી અને આવેદનમાં વધુ જણાવ્યું હતું કે સંજેલી તાલુકામાં નવી સરકારી અને વાણિજ્ય કોલેજની મંજૂરી થઈ હોય તો આ નવીન કોલેજ હાલ કોઈ સરકારી બિલ્ડિંગ મળેલ નથી તો આ કોલેજ જમીન ફાળવણી તાત્કાલિક ધોરણે નવી બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે જેથી સંજેલી વિસ્તારના

જે આર્ટ્સ એન્ડ કોમર્સ સંજેલી ખાતે ફાળવણી કરવામાં આવી છે તેની જમીન સરકારી જમીન ફાળવાઈ નથી તો તેની ફાળવણી બાબતે તેમજ નવમી ઓગસ્ટનો જે કાર્યક્રમ આપણે દર સાલ ઉજવીએ છીએ તેમ આ સાલ પણ આપણે સંજેલી ખાતે ઉજવવાનો છે અને તેની જાણ બાબતે મામલતદાર મામલતદારશ્રીને આજે કાગળ આપવામાં આવ્યું છે તેમજ જે આદિવાસી સંજેલી ખાતે જે આદિવાસી સમાજની સંખ્યા છે એમાં યુવાનોની સંખ્યા સૌથી વધારે છે અને બેરોજગારી ખૂબ વધી રહી છે અને તે યુવાનોને રોજગાર તરફ આગળ વધારવા માટે અમે સમાજ ભવન માટેની માગણી કરવામાં આવી છે અને તેની માગણી જેથી સ્વીકારવામાં આવે તેવી માંગ અમે મામલતદારશ્રીને કરી છે જય જોહાર જય આદિવાસી જય બિર આપનું મારું નામ વસિયા ધ્રુવરાજ સુરેશ નમસ્કાર જય જોહાર જય આદિવાસી આજ રોજ સંજેલી તાલુકા મુકામે અમે આદિવાસી પરિવાર દ્વારા મામલતદારશ્રીને એ આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે સંજેલી તાલુકો એ આદિવાસી બહુલી ધરાવતા તાલુકો છે સત્તાવન ગામડાઓની એની અંદર સમાવેશ થઈ રહ્યો છે સંજેલીની અંદર દરેક સમાજના અલગ અલગ સમાજ ભવનો ભવનો આવેલા છે અને ત્યાંથી એમના સમાજનું કાર્ય થાય છે તો અમારી પણ આદિવાસી બહુલી ધરાવતા તાલુકાની અંદર અમે પણ એવી માગણી કરીએ છીએ કે અમારા અમારા સંજલી તાલુકાની અંદર પણ એક સમાજ ઘર બને અને સમાજના વિકાસના કાર્યો સાંસ્કૃતિક કાર્યો વગેરે કાર્યો શૈક્ષણિક કાર્યો વગેરે કરવા માટે અમે સમાજ ઘરની માગણી કરીએ છીએ સાથે સાથે માન્ય મંત્રી સાહેબ દ્વારા અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું કે એમને આર્ટ્સ કોલેજની ખાસ ખાતમુહૂર્ત લગભગ કર્યું હતું તો એ કોલેજની જમીન ક્યાં ફળવાય અને ક્યારે બનશે એની પણ અમે માંગણી કરીએ છીએ સાથે સાથે નવમી ઓગસ્ટ આવી રહી છે તો આજ રોજ અમે સૌ આદિવાસી આદિવાસી પરિવાર વતી મામલદાર શ્રીને જાણ કરીને આવેદનપત્ર પાઠવીએ છીએ